ઉપરેટા માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપરેટા માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મુકાયો માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી શરૂ થતા તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવને દ્વીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી રવિ કૃષિ મહોત્સવ ચાલુ રહેશે જેમાં રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂત લક્ષી વિવિધ યોજનાની સમજ પૂરી પાડવામાં આવશે આ મહોત્સવ ખેડૂત ભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય તો તાલુકાના તમામ ખેડૂત ભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવા

ત્યારે આ કૃષિ મહોત્સવમાં અલગ અલગ સરકારી વિભાગના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન યાર્ડના સેક્રેટરી મામલતદાર શ્રી મહેતા સાહેબ તાલુકા વિકાસ અધિકારી ખેતી અધિકારી તાલુકા પંચાયત પ્રમુખ ટીડીઓ તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં આંગણવાડી આરોગ્ય પોલીસ પંચાયત શિક્ષણ પીજી સહિત વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ ને સફળ બનાવવા માટે ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ સેવકોએ બહોળી જહેમત ઉઠાવી કાર્યક્રમ ને સફળ બનાવવા કામગીરી કરી હતી બ્યુરો રિપોર્ટ ભાવેશ ગોહિલ ઉપલેટા અત્યારે આપણે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરે છે જેમાં આજે પહેલો દિવસ એની અંતર્ગત અત્યારે એટલા પહેલા દિવસે કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના વક્તવ્યોનું પ્રસારણ કાર્યક્રમ ખેડૂતો નિહાળ્યું ત્યારબાદ કૃષિ યુનિવર્સિટી અને વૈજ્ઞાનિકો પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું અન્ય વિડીયો પણ પ્રાકૃતિક કૃષિના આપવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું અને પંદર જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના એ બાગાયત પશુપાલન છે ઈ કેવાય સીના સ્ટોલ છે ડ્રીપ ઇરિગેશન છે ફર્ટિલાઇઝર કંપનીઓ છે એ બધાના આયોજન પલ અંદર અલગ અલગ પંદર સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે એ સાથે સાથે આપણે પોલકી ખાતે મોડલ ફાર્મની વિઝિટ પણ ખેડૂતોને અત્યારે બપોર બાદ કરાવવામાં આવશે આ જ પ્રમાણે આવતીકાલે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે